તરત થાય. 2008ની સાલમાં પેરિસમાં એક હોટલમાં બે મિત્રો ભેગા થયા. આ સત્ય ઘટના હું તમને કહું છું. એક મિત્ર અમેરિકાથી આવેલો, એક મિત્ર ત્યાં પેરિસ હતો. 5 દિવસ અને વર્કિંગ વીક હતું. પછી વીકેન્ડ પર બંને મિત્રો ત્યાં હોટલ પર જમવા માટે ભેગા થયા. 6-8 મહિના પછી ભેગા થતા હતા. 2-2.5 કલાક બેઠા, વાતો ચીતો કરી, જમ્યા કર્યા. બહાર આવ્યા ને તો લાંબી ક્યુ હતી ફોયરમાં. એટલે રિસેપ્શનિસ્ટને પૂછ્યું કે આ ક્યુ શેની છે? એટલે રિસેપ્શનિસ્ટે કીધું કે ભાઈ, બહાર સખત બરફ વર્ષા ચાલે છે, હેવી સ્નોફોલ છે આખા પેરિસ સિટી ઉપર, એટલે ટ્રાફિક સ્લો છે અને અમુક સ્ટ્રીટમાં તો જામ છે અને આપણી સ્ટ્રીટ છે એ ફૂડ સ્ટ્રીટમાં વચ્ચોવચ્ચ છે, એટલે બે બાજુથી કેબ પણ હાયર થઈ જાય છે. એટલે જે લોકો પોતાની ગાડી લઈને આવે એ લોકો બધા નીકળે છે અને જે લોકો કેબ એટલે ટેક્સી દ્વારા આવ્યા છે એ લોકોની આ ક્યુ છે. એમ કરીને રિસેપ્શનિસ્ટના બે યુવાનોને પૂછ્યું કે "Sir, have you come by cab or you have your own car?" એટલે કે "We have come by cab." "Sir, please join the queue, તમે લાઈનમાં આવી જાઓ." એટલે બંને જણા પ્રેમથી ક્યુમાં જોઈન થઈ ગયા. જે રીતે ક્યુ મૂવ થતી હતી ને એની પરથી ખબર પડી કે આ 2-2.5 કલાક આપણે અહીંયા બેસવાનું જ છે. આ પરિસ્થિતિમાં આપણે હોઈએ તો શું કરીએ? એ મોબાઈલ ખોલીએ, વોટ્સએપ ખોલીએ, કારણ કે સ્નોફોલ બહાર હતો એટલે બીજું કંઈ ચાલવાનું તો થતું, ચાલતા જ જવાયું હતું નહીં. ચલો, એનોય વાંધો નથી. કોઈ ઈમેલ ખોલે, બે ચાર ઈમેલનો જવાબ આપવાનો એ કરી આપે. કોઈક વળી ઉત્સાહિત આમ ગોળ ફરીને ક્યુ સાથે એક સેલ્ફી લઈ લે અને પછી પોસ્ટ કરે અને લોકો બધા ઓ હા, ઇમોજી બધી આવવા માંડે લાગણીની. આમાંથી એક યુવાનને વિચાર આવ્યો, 26 વર્ષનો, "Can I help the situation? દરેક સ્નો ફોલિંગ કન્ટ્રીઝમાં આ પરિસ્થિતિ થતી જશે, આનું નિરાકરણ છે કે નહીં? હું આ લોકોને મદદ કરી શકું કે નહીં? અને આ પરિસ્થિતિમાંથી હું બિલિયન્સ ઓફ ડોલર્સ બનાવી શકું કે નહીં?" This is spiritual intelligence. આપણે તો બેસી બરફ પડે છે ને વરસાદ આપણે બંધ થાય પછી નીકળીએ છીએ. એમાંથી બે જણાએ વિચાર કર્યો કે આપણે એક મોબાઈલ એપ બનાવીએ જ્યાં લોકો કેબને પ્રી ઓર્ડર કરી શકે. એ ચર્ચા ચાલી ટેકનિકલી, 2.5 કલાક પૂરા થઈ ગયા. Constructive use of time. પછી છૂટા પડ્યા. 2 દિવસ પછી પેલો એમનો મિત્ર કેલિફોર્નિયા પાછો પહોંચી ગયો. ચર્ચા ચાલુ રાખી. 6 મહિનામાં એપ ડિઝાઇન કરી. લોસ એન્જલસમાં બે ચાર કેબમાં, ટેક્સીમાં એમને પ્રયોગ કર્યો, સફળ. 50-100માં કર્યો, સફળ. 200-500માં કર્યો, સફળ. 1000-2000માં કર્યો, સફળ. આજે જ્યારે હું તમને વાત કરું છું ત્યારે આ મોબાઈલ એપ દુનિયાના 66 દેશોમાં રોજની 3 લાખ, સોરી, 3 મિલિયન એટલે 30 લાખ લોકોને રાઈડ આપે છે. હું વાત કરું છું ઉબરની. ઉબરનો જન્મ પેરિસમાં 2008માં સ્નોઈ નાઇટમાં હોટલમાં રિસેપ્શનમાં કેબ માટે રાહ જોવા બેઠેલા બે યુવાનો દ્વારા થયેલી છે. એ વ્યક્તિનું નામ ટ્રેવિસ કેલેનિક, જે ઉબરના માલિક, youngest self made billionaire of the world. અને એનો ફ્રેન્ડ જે હતો એ લિટલ નોન છે, ઓછું નામ છે એનું, સાયલેન્ટ પાર્ટનર છે, એનું નામ ગેરેટ.
તો આ કયો મુદ્દો છે આપણે જોઈએ છે? ઇન્સ્પાયર્ડ બાય વિઝન. કંઈક જોવે, કંઈક સહેજ સાંભળે, કંઈક વાત આવે, એમાંથી એને બહુ જ મોટો વિચાર આવી જાય, બહુ જ મોટો વિચાર આવી જાય. That is inspired by vision. પછી પાંચમો મુદ્દો લખે છે, 8 છે, હું લિસ્ટ આઉટ કરી જાઉં. પાંચમો મુદ્દો લખે છે, an ability to see connection between diverse things. Diagonal 180 degree બે જુદી દિશામાં બે વાત હોય ને, એની વચ્ચે એને કનેક્શન દેખાય. આ બહુ સરસ મુદ્દો છે, ફરી કોઈક વાર આપણે વાત કરશું. પછી છઠ્ઠો સદગુણ છે, an ability to cause as little harm as possible. ઓછામાં ઓછું નુકસાન થાય વ્યક્તિને, સમાજને, પર્યાવરણને, એ એનામાં કુદરતી કુનેહ હોય, કુદરતી એક આવડત હોય કે ઓછામાં ઓછું નુકસાન એ પહોંચાડી શકે. સાતમો અને આઠમો મુદ્દો બહુ જ ભવ્ય છે, શાંતિથી સાંભળી લેજો. સાતમો મુદ્દો છે an ability to ask and probe fundamental questions. કોઈ પણ વાત, પ્રોજેક્ટ, વિચાર, એને મૂળભૂત પ્રશ્નો એ પૂછી શકે, ડીપમાં જઈ શકે, ફાઉન્ડેશન સુધી જઈ શકે. જ્યાં સુધી ફૂલ ક્લેરિટી ના થાય ત્યાં સુધી પહેલું ડગલું ભરે નહીં. અને આઠમી વાત લખે છે, an ability to work against a convention. માન્યતા અને ઢાંચાની વિરુદ્ધ જઈને કામ કરી બતાવે. પ્રમુખ સ્વામી મહારાજને લંડનમાં ભવ્ય મંદિર કરવું હતું, first project of its kind. અત્યારે એની અમે સિરીઝ ચલાવીએ છીએ, the first of its kind. તો અમે હેરોમાં જગ્યા લીધી અને ત્યાં આજુબાજુના રેસિડેન્સે અમારી સામે કેસ કર્યો કે અમારી પીસ અને પ્રાઇવસી જતી રહેશે. કેસ કોર્ટમાં ચાલ્યો, સિગ્નેચર કેમ્પેઇન ચાલી અને કોર્ટનું ફૂલ એન્ડ ફાઇનલ જજમેન્ટ આવ્યું કે BAPS અહીંયા મંદિર નહીં કરી શકે. પ્રમુખ સ્વામી મહારાજ ઉપર અમારા ટ્રસ્ટીશ્રીએ ફોન કર્યો કે સ્વામી, આપણે કેસ હારી ગયા. પ્રમુખ સ્વામી મહારાજે પહેલું જ વાક્ય બોલ્યા, જેવી ભગવાનની ઈચ્છા. See, he stabilize himself. બીજું વાક્ય બોલ્યા કે આપણે આપણો પુરુષાર્થ કરી લીધેલો, હવે જે પરિણામ આવ્યું ને એ સ્વીકારી લેવાનું. આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ કહેવાય. એટલે તમે સ્ટ્રેસમાં ના આવો. તમે સ્ટ્રેસ શબ્દ યુઝ કરેલો, સ્ટ્રેસ અને ટેન્શનમાં આવી જઈએ. એમાં બે વાક્ય, જેવી ભગવાનની ઈચ્છા અને બીજું મેં મારો પ્રયત્ન પૂરો કરી લીધો, મારી પાસે જે રિસોર્સ હતા મેં બધા કામે લગાડી દીધા, હવે જે પરિણામ આવે મારે સ્વીકારી લેવાનું. અને ત્રીજી વાત પ્રમુખ સ્વામી મહારાજે કરી, સી the determination, કે આપણે નક્કી કર્યું છે ને કે લંડનમાં કરવું છે એટલે કરવું જ છે. બીજી જગ્યાએ શોધવા માંડો. બીજી જગ્યા નિઝડનમાં શોધી, તે 1995માં મંદિર પૂરું કર્યું. સ્ટોન, માર્બલ, ગ્રેનાઇટ બધું ઇટાલી અને બલ્ગેરિયાથી આવે. આ તમારા વિષયની વાત છે એટલે હું કહું છું, કારણ કે અહીંયાનો સ્ટોન અને અહીંયાનો માર્બલ એ લંડનની એક્સ્ટ્રીમ ક્લાઇમેટ સહન ના કરી શકે, ફાટી જાય, એટલે ત્યાંનું જ વાપરવું પડે. ત્યાંથી બધું કંડલા આવે, યુરોપથી કંડલાથી રાજસ્થાન જાય, ત્યાં ગળાય, ત્યાંથી પાછું કંડલા આવે, કંડલાથી કન્ટેનર્સ ભરાઈને ઇંગ્લેન્ડ જાય. આ હું 95ની વાત કરું છું, આજથી 25 વર્ષ પહેલાની વાત કરું છું. First project make in India assembled in London.
મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ કરેલો અમે. અને 26,000 નાના મોટા પીસીસ જીક્સો પઝલની જેમ થાય અને એક પણ પીસનું રિજેક્શન નહીં. સિગ્મા 6 એવોર્ડ દેવો પડે એવો આ પ્રોજેક્ટ થયો. To work against the convention, માન્યતા વિરુદ્ધ, ઢાંચા વિરુદ્ધ જઈને કામ કરી બતાવવું. કોર્ટનો ઓર્ડર છે, સ્વીકાર્ય છે, માન્ય છે, બીજી જગ્યા શોધવા માંડો, ત્યાં કરવું છે. અને કર્યું. અને જ્યારે કર્યું ત્યારે 1995માં રીડર્સ ડાયજેસ્ટે લખ્યું કે it is the eighth wonder of the world. દુનિયામાં 7 અજાયબી છે, પણ આઠમી અજાયબી છે. અને 2000ની સાલમાં મિલેનિયમ યરમાં top 100 iconic buildings of England એમાં આને સ્થાન મળ્યું. પછી તો પ્રમુખ સ્વામી મહારાજ જેવા પ્રોજેક્ટ અમેરિકાની ધરતી ઉપર મોટા મોટા કર્યા, પણ માન્યતા અને ઢાંચાની વિરુદ્ધ જઈને, એટલે એટલો બધો એ વ્યક્તિમાં will power હોય, એટલો બધો કોન્ફિડન્સ લેવલ હોય ને કે આ ના થઈ શકે ને, તું બોલ્યો ને તારા મોઢે કે નહીં થાય, હવે થશે. આ will power અને કોન્ફિડન્સ. સામેવાળી વ્યક્તિ તમે કે આ ના થાય, હવે તું બોલ્યો છું ને નહીં થાય એટલે હવે તો થશે જ. આ will power અને કોન્ફિડન્સ. આમાં કોઈ અનીતિની, ગેરકાયદે જવાની વાત નથી, નીતિ નિયમ અને કાયદામાં રહીને જ, પણ એ વિલ પાવરની વાત છે, કોન્ફિડન્સ લેવલની વાત છે. તો આ રીતે આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ તમે મેનેજમેન્ટમાં, એડમિનિસ્ટ્રેશનમાં લગાડો તો અનબિલીવેબલ ગ્રોથ છે. પૈસા તમારા ઓર્ગેનાઇઝેશનમાં આવે એટલે ગ્રોથ આવે, સારા માણસો આવે એટલે ગ્રોથ આવે, સરકારની સારી પોલિસીસ આવે એટલે ગ્રોથ આવે.